હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું hot chocolate. Hot chocolate તો આપણે પીતા જ હોઈએ છીએ અને એ બધાને ભાવે પણ છે, પણ આજે જે રીતથી હું હોટ ચોકલેટ બનાવતા શીખવીશ એ સ્ટાઇલથી જો તમે પણ બનાવશો તો એ વધારે ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ હોટ ચોકલેટ. પણ રેસીપી શરૂ કરતા પહેલા ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે. તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. તો સૌથી પહેલાં મેં એક પેનને અહીં લો ફ્લેમ પર ગેસ પર મૂકી દીધું છે અને હવે આપણે એમાં દૂધ એડ કરશું. તો અત્યારે આપણે બધું જ દૂધ એડ નથી કરતા, થોડુંક જ દૂધ એડ કરશું. આપણું દૂધ ઉકળી જાય એટલે આપણે એમાં ડાર્ક ચોકલેટ એડ કરશું અને એને વિસ્કથી હલાવતા જશું અને ચોકલેટ એકદમ મેલ્ટ થઈને આપણે દૂધમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને વિસ્કથી ચલાવશું. હવે આપણી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે અને દૂધમાં મિક્સ પણ થઈ ગઈ છે. તો હવે આપણે બાકીનું દૂધ એડ કરી દઈશું. પછી એમાં આપણે એક નાનો ટુકડો તજનો એડ કરશું, કોકો પાવડર એડ કરશું, ચપટી મીઠું નાખીશું, ઇન્સ્ટન્ટ કોફી પાવડર છે એ પણ નાખીશું અને આ બધાને ફરીથી વિસ્કના મદદથી આપણે દૂધમાં મિક્સ કરી લેશું. હવે આપણે એમાં કન્ડેન્સ મિલ્ક એટલે કે મિલ્ક મેડ એડ કરશું અને એને પણ વિસ્કથી મિક્સ કરી લેશું. હવે આમાં આપણે કોર્નફ્લોરની સ્લરી એડ કરવાની છે. એના માટે આપણે કોર્નફ્લોર લીધો છે, એમાં થોડું નોર્મલ દૂધ એડ કરશું અને એની સરસ પેસ્ટ બનાવી લેશું. હવે આ કોર્નફ્લોરની પેસ્ટને આપણે હોટ ચોકલેટમાં નાખી દેશું અને એને સરસ મિક્સ કરી લેશું.
હવે આને આપણે ત્રણ ચાર મિનિટ માટે ઉકાળી લેશું. હવે આ ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે, આપણું દૂધ સરસ ઉકળી ગયું છે અને હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે આમાં જેટલું ગળ્યું કરવું હોય એ પ્રમાણે મધ એડ કરશું. મધને પણ સરસ મિક્સ કરી લેશું અને તૈયાર છે આપણું સરસ મજાનું Hot Chocolate. ચાલો આપણે એને સર્વ કરી લઈએ.